Hello everyone, good morning, welcome to my new vlog. આ બાજુ રૂહીનો ડબ્બો પણ રેડી થઈ રહ્યો છે. આજે છે એપલ, થોડા સૂકા મેવા અને મમરા. અને બીજી બાજુ રૂહી મેડમ પણ રેડી થઈ રહી છે. આજે તો રૂહીના ડેડી ઘરે જ છે, એટલે ડેડી આજે તો રેડી કરે છે. પહેલાની જેમ ગુડિયાને ડેડી રેડી કરે છે આજે તો, એટલે રૂહી બહુ ખુશ છે આજે તો. બોલે આવજે વન ટુ થ્રી હો. અને બધું લઈ આવજે, રૂમાલ ને બેલ્ટ ને બધું, ભૂલી નહીં આવતી.
હા.
Bye
bye.
Bye
bye.
Bye. ચાલો, ત્યારે રૂહી મેડમ ગયા સ્કૂલ અને હું બનાવવા બેસી છું આજે તો કંઈ સ્પેશિયલ. પણ પહેલાં ચંદ્રકાંતનું દૂધ બનીને રેડી થઈ ગયું છે, તો આપી આવું પહેલાં. આ બની ગયું. આજે લંચમાં બને છે રૂહીના ફેવરેટ ભીંડા. બીજી બાજુ મેં આજે મસ્ત હેલ્ધી અને ટેસ્ટી દૂધ પાક બનાવ્યું છે ગાઈઝ. ઘણા ટાઈમ પછી આજે દૂધ પાક બન્યું છે ઘરમાં. ચંદ્રકાંતને ખાવાની ઈચ્છા થઈ હતી એટલે આજે તો સવાર સવારમાં દૂધ પાક બની ગયું છે, પણ ગરમ છે, ઠંડુ થાય તો એટલી વાર હું ચલો આ ભીંડાનું શાક બનાવી દઉં. તો ગાઈસ, હમણાં રૂહી પણ આવી ગઈ છે અને રેડી થઈને અમે જઈલા ગામ. મસ્ત રેડી થઈને અમે નીકળી ગયા છે ગામ જવા માટે અને ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. જાણે ફરી પાછું ચોમાસું ચાલુ થઈ ગયું હોય ને એવું લાગે છે હવે તો. હમણાં પહોંચી ગયા છે વલસાડ, તો અમે થોડું નાસ્તો કરવા માટે ઊભા રહ્યા હતા. રાજ કચોરી અને થોડી ચટપટી ભેળ. નાસ્તો કરીને થોડા આગળ નીકળ્યા જ હતા અને બરાબર ટ્રાફિક લાગી ગયું છે. વલસાડથી પાનેરા ડુંગર સુધીનું ટ્રાફિક છે. મેં મેપમાં જોયું તો બરાબર ટાઈમ વેસ્ટ થવાનો છે આજે તો. તો ફાઇનલી ઘણા વેઇટ પછી અમે ઘરે પહોંચી ગયા છે, Home Sweet Home. અને આ જો પપ્પાએ મસ્ત દાણા નાખ્યા હતા તો ચકલીઓ આવી છે ઘણી બધી ખાવા માટે. અને આવું બેસીને જોવાનું એટલું સરસ લાગે છે ને મનને શાંતિ થઈ જાય. અને આ બાજુ છોકરાઓની મસ્તી પણ ચાલુ થઈ ગઈ છે. તનુભાઈ લઈને આવેલા છે ટેડી બેર એટલા ઘણા બધા. તનુ, તું નાનો થઈ ગયો પાછો, ટેડી બેર જોડે રમે છે હો.
અને રૂહી મેડમ છત્રી લઈને આવી ગયા છે. દીકરું, છત્રી તો બહાર લઈને જવાય, ઘરમાં થોડી ફરાય. જો મચ્છર કરડે છે, મચ્છર છે દીકુ તારા હાથ પર, ઊભી રહે. મચ્છરનો દેશી ઉપાય આપણા ગામડે તો ભાઈ આવું જ ચાલે. મસ્ત લીમડો સળગાવીને નાખો એટલે મચ્છર બધા ભાગી જાય અને હવા પણ શુદ્ધ થઈ જાય. દેશી ઉપાય આપણો મસ્ત ગામડાનો. ગામડામાં તો આવું જ ચાલે. હવે બધા મચ્છર જતા રહેશે, હવે નહીં કરડે. તો ગાઈસ, જમી લીધું છે, એડિટિંગ પણ થઈ ગઈ છે. તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય, કાલે મળ્યા.